હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું વેજ પીઝા. તો એના માટે આપણે બે પીઝા બેઝ લીધા છે. એક આપણે મોટા કેપ્સિકમને આ રીતે ઝીણું કાપી લીધું છે. 8થી 10 જેટલી નાની નાની ડુંગળી છે, મોટી હોય તો બે જ લેવાની. એક આપણે આ કાકડી લીધી છે, એક આપણે આ ગાજર લીધું છે, અડધી આપણે કોબી લીધી છે, લીલી ધાણા છે થોડીક સુધારેલી, અને આપણે આ પીઝાનો મસાલો જોશે. આની જગ્યાએ તમે ઓરેગાનો કે ચીલી ફ્લેક્સ પણ લઈ શકો. આપણે મીઠું સ્વાદ પ્રમાણે જોશે. ટમેટો કેચઅપ જોશે. આપણે આ રેડ ચીલી સોસ છે, green chilli sauce, soya sauce ને પીઝા સોસ છે, ચીઝ છે, આપણે એને બટર જોશે. તો પહેલાં આપણે આ બધું શાકભાજી છે એને આપણે ખમણી લેવાનું છે અલગ અલગ. આપણે આ ગાજરને છાલ ઉતારી લીધી છે. આપણે આ રીતે આમાં ઝીણું ખમણ કરી લેવાનું છે. તો આપણે આને આ રીતે ખમણી લેશું. આ રીતે આપણે આવું કરવાનું છે. આ રીતે બધું ગાજર ખમણી લીધું છે. આને એક આપણે બાઉલમાં લઈ લેશું. આમાં જ આપણે કાકડીને પણ ખમણી લેશું. હવે આપણે આ કાકડીને પણ આ રીતે છીણી લેવાની છે. આ રીતે આપણે આને પણ આખી છીણી લેશું. આપણે આ કાકડીને પણ સુધારી લીધી છે. એને આપણે થોડું પાણી કાઢીને એક બાઉલમાં લઈ લેશું. આ રીતે કાકડીને લઈ લેશું બાઉલમાં. હવે આપણે આ કોબી અને ડુંગળી બંનેને ખમણી લેશું. આપણે આ રીતે ઝીણી ઝીણી ખમણી લેશું. તો આપણે કોબી અને ડુંગળી બંનેને એકદમ સરસ ઝીણી ખમણી લીધી છે. હવે આપણે આનો વઘાર કરશું. તો આપણે એક પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. તેલને થોડું ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે પહેલા આપણે એમાં આ ડુંગળી એડ કરી દેશું. ડુંગળીને આપણે 2 મિનિટ માટે સાંતળી લેવાની છે. ડુંગળી 2થી 3 મિનિટ એકદમ સરસ સાંતળી લીધી. હવે આપણે એમાં કોબી એડ કરી દેશું.
આપણે આ ગાજર એડ કરી દઈશું અને આ કાકડી એડ કરી દઈશું. આ બધાને પણ આપણે 3થી 4 મિનિટ માટે સાંતળવાનું છે, પણ હાવ પકાવવાનું નથી, ખાલી થોડુંક કચાશ દૂર કરવાની છે આ બધાની. આપણે બધા વેજીટેબલ 2થી 3 મિનિટ સંતળાઈ ગયા. હવે આપણે આમાં કેપ્સિકમ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું એડ કરશું. બધું મિક્સ કરી લેશું. હવે આપણે એમાં આ બધા સોસ એડ કરી દઈશું. તો આપણે અડધી ચમચી જેટલો સોયા સોસ એડ કરશું. 1 ચમચી જેટલો આપણે રેડ ચીલી સોસ એડ કરશું. 1 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ છે એ આપણે એડ કરશું. 2 મોટી ચમચી જેટલો આપણે ટમેટા કેચઅપ એડ કરશું. ને આ લીલી ધાણા છે એ પણ આપણે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે પીઝા મસાલો એડ કરશું. બધું બરાબર એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે આ મસાલો બરાબર મિક્સ કરીને 2 મિનિટ આને પકાવી લીધો છે. તો આપણો આ એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરીને આને ઠંડો થવા દેશું. આપણે આ મસાલાને ઠંડો કરીને આપણે આ બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે આ રોટલાને શેકી લેશું. તો આપણે આ બાજુ નથી શેકવાના, આ બાજુ આપણે શેકી લેવાના છે. તો આપણે આ પેન ગરમ કરવા રાખી છે. આપણે એમનેમ જ કાંઈ એડ કર્યા વગર આ રીતે શેકી લેવાના છે. ગેસ હાવ ધીમો રાખીને આને શેકવાના છે. તો આપણો આ એક પીઝા બેઝ શેકાઈ ગયો છે. આ રીતે આપણે એકદમ સરસ શેકી લેવાનો છે. એ રીતે આપણે આ બીજો પણ શેકી લેશું. તો આપણે બંને રોટલાને શેકી લીધા છે. હવે આપણે એમાં બટર લગાવી દેશું. શેકેલી સાઈડ છે એમાં આપણે બટર લગાવવાનું છે.
હવે આપણે આ પીઝા સોસ છે એ આપણે આમાં લગાવશું. એક એક મોટી ચમચી જેટલો એડ કરશું બંનેમાં. એને પણ આપણે એકદમ સરસ પાથરી દેશું. બંનેમાં આ રીતે આપણે લગાવી લેશું સોસ. આપણે બંને રોટલામાં સોસ લગાવી દીધા છે. હવે આપણે આ મસાલો ઉપરથી લગાવવાનો છે. આપણે 2 ચમચી જેટલો લીધો છે. એકદમ પાતળું પાતળું લેયર કરી લેશું. આટલા મસાલામાં આપણે 6 પીઝા તૈયાર થાય છે. આ રીતે આપણે રેડી કરી લેશું બંને પીઝા. હવે આપણે આમાં ચીઝ ખમણી લેશું. ચીઝ તમારે જેટલું એડ કરવું હોય એટલું તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકાય. ઉપરથી આપણે થોડો આ પીઝાનો મસાલો છે એ આપણે આમાં સ્પ્રિંકલ કરશું. તો આપણે એ જ પેનમાં થોડું બટર એડ કરશું અને આપણે આ પીઝાને મૂકી દઈશું આ રીતે. ગેસ આપણે એકદમ ધીમો રાખશું અને આને આપણે ઢાંકીને 2થી 3 મિનિટ માટે પાકવા દઈશું. તો આપણે 2-3 મિનિટ થઈ ગઈ છે. તો આપણો આ પીઝા એકદમ સરસ નીચેથી પણ શેકાઈ ગયો છે. આપણે આને કાઢી લઈએ. ચીઝ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો તૈયાર છે આપણો વેજ પીઝા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને બતાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.